મિનિટ.
હું ભલું છું હવે.
ના ના, હાલત લો નહીં.
કોઈ નાખે કોઈ ના આવે એમ પેલા.
બંને પાસેથી એક કિલો ને સાતસો થયું ને, અરે એક કિલો ને ચારસો સિત્તેર ગ્રામ.
મારું નામ મિનેશ આર પટેલ છે. હું કપડવંજ સેશન્સ કોર્ટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબીના સ્પેશિયલ પીપી તરીકે પણ મારી ફરજ બજાવું છું. આજરોજ જે નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે એ કેસની વિગત એવી છે કે પાંચ એક ત્રેવીસના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓને બાતમી મળેલી કે પાંચ એક ત્રેવીસના રોજ અમદાવાદ તરફ આવતી એક બસમાં એક વ્યક્તિ જે પીઠાઈ ટોલ નાકાથી પસાર થવાનો છે, તે બસમાં તેની પાસેથી ડ્રગ્સ છે, જેથી તેની બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરેલી અને ત્યાં બસમાં મુસાફર, એનું નામ રઈશ મોહમ્મદ સન ઓફ સબ્બીર મોહમ્મદ, કે જે રાજસ્થાનના રહેવાસી છે, તેની પાસેથી એક કિલો અને ચૌદ ગ્રામ ગેરકાયદેસર નાર્કોટિક્સનો પદાર્થ મળી આવેલો. તેને વધુ પૂછતા કે આ પદાર્થ તું ક્યાં લઈ જઈ રહ્યો છે, કોને આપે છે, તો તેમાં તેને આ પદાર્થ અમદાવાદના ફૈયાઝ અહેમદને આપવા જઈ રહ્યો હોવાનું જણાવેલું. જેથી ફૈયાઝ અહેમદના ઘરે એનસીબીની ટીમ ત્રાટકેલી અને તેના ઘરમાંથી ચારસો ને ચોસઠ ગ્રામ નાર્કોટિક્સનો લગતો પદાર્થ મળી આવેલો, જેનું ફોરેન્સિક લેબોરેટરી ખાતે તપાસ કરતા એ સૌથી ખતરનાક પદાર્થ ફોર એમ હતું, જે એમડી ડ્રગ્સથી પણ ઉચ્ચ લેવલનું આ ડ્રગ્સ હતું, જેથી એની તપાસ કરી સમગ્ર ટ્રાયલ આજરોજ ચાલી ગયો, જેમાં બંને આરોપીઓ રઈસ મોહમ્મદ અને ફૈયાઝ અહેમદને સેશન જજ શ્રી કે એસ પટેલ સાહેબે ચૌદ ચૌદ વર્ષની સજા અને બંનેને એક એક લાખ રૂપિયા વળતરનો હુકમ કર્યો છે. બંને આરોપીઓ જ્યારથી પકડાયા ત્યારથી જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય, એમને જામીન આપ્યા ના હોય, પરત જ્યુડિશિયલ કસ્ટડીમાં આજરોજ મોકલી દીધેલા છે.